નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે dhoran નવનું સંસ્કૃત વિષયની અંદર પ્રકરણ એક જે છે समर्चनम्, એનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોઈશું. તો વિડીયોને તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો ચેનલ ઉપર નવા હોય તો ચેનલ વિશે જણાવી દઉં તમને કે આ ચેનલ ઉપર તમને ધોરણ નવના તમામે તમામ વિડીયો જોવા મળશે. તો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અચૂકથી મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. અને તમારા બીજા મિત્રો જો બીજા ધોરણની અંદર ભણતા હોય, એટલે કે ધોરણ નવ સિવાયના બીજા ધોરણો, તો એના પણ અમે તમામ વિડીયો અમારી ચેનલ ઉપર મૂકીએ છીએ, તો તેમને પણ આ ચેનલ ઉપયોગી નીવડી શકે તે માટે તેમના સુધી પણ આ ચેનલને શેર કરજો. હવે આપણે જોઈએ સ્વાધ્યાય. પહેલો છે કે અધોલિખિતના પ્રશ્નાના ઉત્તરણાની લિખિત, એટલે કે પ્રશ્નોના ઉત્તર આપણે જવાબ લખવાના છે. એમાં પહેલો, કમ પુરોહિતમ ઈડે, તો અગ્નિ પુરોહિતમ ઈડે. બીજો, યજ્ઞાસ્થ દેવઃ કહ અસ્તિ, તો યજ્ઞાસ્થ દેવઃ અગ્નિ અસ્તિ. ત્રીજો, અહ કી ચરિષ્યામિ, તો એમાં આવશે અહ અનૃતાત સત્ય પ્રતિ ગમનાય વ્રત ચરિષ્યામિ. ચોથો, દિવ્યેહ સત્વેહ કે સ્તુવંતી, તો બ્રહ્મા વરુણ ઇન્દ્ર રુદ્ર મરુત ચ દિવ્યેહ સત્વેહ સ્તુવંતી. પાંચમો, વથઃ ક ક્ષરણ વ્રજામઃ, તો વથઃ નિર્લંબમ ઈર્ષઃ ક્ષરણ વ્રજામ. બીજો, પ્રકોષ્ઠાત ઉચિત પદ ચિત્વા વાક્ય પૂર્તિ કૃત. પહેલો, અહ ખાલી જગ્યા રત્નઘાતમ ઇલે, તો આવશે અગ્નિમ. નેક્સ્ટ હવે આગળ વધીશું. નેક્સ્ટ બીજો છે ઇદમ અહમ ખાલી જગ્યા ઉમેપી, તો આવશે સત્યમ. ત્રીજો, યોગિનઃ ખાલી જગ્યા પશ્યંતી, તો આવશે મનસા. ચોથો, સુરા સુરણ ગણાઃ દેવસ્ય ખાલી જગ્યા ન વિદુઃ, તો આવશે અનંતમ. પાંચમો, વયત્વા જગત્સ્વા ક્ષુરૂપઃ, તો આવશે ભજામ. ત્રીજો છે પ્રકોષ્ઠગતમ પદ પૃજ્ય અધોલિખિતાની વાક્યાની પ્રશ્નાર્થ સ્વરૂપે પરિવર્તત. તમારે જે પ્રશ્નોની અંદર જવાબ આપેલો છે અને એનું તમારે પ્રશ્નાર્થ વાક્ય બનાવવાનું છે. પહેલો છે દેવાય નામ, તો કસ્મે, તો આવશે કસ્મે નામઃ. બીજો, સડાગ પદ ક્રમોપદિષદેહ વેદેહ સામગાહ ગાયતી, તેમાં આવશે મિત્રો કે વેદેહ સામગાહ ગાયતી, એનો પ્રશ્નાર્થ વાક્ય છે. ત્રીજો, યોગિનઃ દેવ પશ્યંતી, તો એમાં આવશે યોગિનઃ કમ પશ્યંતી.
નેક્સ્ટ આગળ વધીશું ચોથો કે અધોલિખિતાન પ્રશ્નાર્થ માતૃભાષાએ ઉત્તરાણી લિખત, એટલે કે આપણી માતૃભાષા કઈ છે? ગુજરાતી. તો ગુજરાતીમાં પ્રશ્નો આપેલા છે અને એનો જવાબ પણ ગુજરાતીમાં આપણે આપવાનો છે. એમાં પહેલો, અગ્નિદેવની કઈ કઈ વિશેષતાઓ મંત્રમાં વર્ણવી છે? તો અગ્નિદેવ યજ્ઞના પુરોહિત છે, યજ્ઞ કરાવનાર બ્રાહ્મણ છે, દિવ્ય પ્રકાશવાળા છે, હોમ હવન કરનાર છે તથા રત્નોને ધારણ કરનાર છે. બીજો, અગ્નિથી કયું વ્રત વ્રત લેવામાં આવ્યું છે? તો અગ્નિથી અસત્યના માર્ગથી સત્યના માર્ગ પર જવાનું વ્રત લેવામાં આવ્યું છે. ત્રીજો, યોગીઓ કોના દર્શન કરે છે, કેવી રીતે? તો યોગીઓ ધ્યાનથી અવસ્થાને પ્રાપ્ત થયેલા મન વડે દિવ્ય રૂપધારી પરમેશ્વરના દર્શન કરે છે. ચોથો, ફક્ત જેના શરણમાં જાય છે તે દેવતત્વ કેવું છે? ફક્ત નહીં મિત્રો, પણ આવશે ભક્ત જેના શરણમાં જાય છે તેનું દેવતત્વ કેવું છે? તો ભક્ત જેના શરણમાં જાય છે તે દેવતત્વ ભયજનક પરિસ્થિતિમાં ભયરૂપ છે, ભયાનક પરિસ્થિતિમાં ભયાનક છે, પ્રાણી માત્રને ગતિ છે, પવિત્ર વસ્તુઓમાં પાવન છે, ઉચ્ચ પદોનું એકમાત્ર નિયંત્રક છે અને ઉત્તમમાં ઉત્તમ અને રક્ષકોમાં રક્ષક છે. પાંચમો છે શ્લોક પૂર્તિ, શ્લોક પૂર્તિ છે. આ મિત્રો પરીક્ષાની અંદર ઘણીવાર પૂછાય છે પહેલા ચેપ્ટરની શ્લોક પૂર્તિઓ. તો અગ્નિ મીઠે ખાલી જગ્યા રત્ન ધાતનમ, એનો પણ નીચે શ્લોક સંપૂર્ણ આપેલો છે. નેક્સ્ટ જોઈએ બીજો, નમઃ સંભવાય ખાલી જગ્યા શિવતરાય ચ, તો એનો પણ મિત્રો નીચે શ્લોક આપેલો છે સંપૂર્ણ. ત્રીજો જોઈએ કે વયત્વા સ્મરામો ખાલી જગ્યા વ્રજામ, તો એનો પણ મિત્રો નીચે શ્લોક સંપૂર્ણ આપેલો છે, જે તમે વિડીયોની અંદર જોઈ શકો છો. છઠ્ઠું જોઈએ ક વિભાગ ખ વિભાગ અને સહ યથાર્થિયા સંયોજતી, એટલે કે ક વિભાગના ઉચિત જવાબો આપણે ખ વિભાગ સાથે જોડવાના છે. તેમાં મિત્રો પહેલો જે છે અગ્નિમ, એની અંદર આવશે બે પુરોહિતમ, શિવાય એની અંદર આવશે એ એક નમઃ, દિવ્ય તો એની અંદર આવશે પાંચ સત્વે, ચોથો છે અનંતમ તો એની અંદર આવશે ત્રણ ન વિદુ, પાંચમો છે સામગાહ તો એની અંદર આવશે છ ગાયંતી, છઠ્ઠો છે ગતિહ તો એની અંદર આવશે ચાર પ્રાણીનામ, અને મિત્રો સાતમો જે છે બ્રહ્મા, તો મિત્રો જે બાકી રહ્યો છે તે મિત્રો આવશે. તો વિદ્યાર્થી મિત્રો આ હતું આપણું dhoran nine પ્રથમ ચેપ્ટર જે હતું સંસ્કૃતનું, એનું સ્વાધ્યાયનું સોલ્યુશન. વિદ્યાર્થી મિત્રો વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું નેક્સ્ટ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.